સૌથી પહેલું વૈષ્ણવતાનું લક્ષણ સહનશીલતા છે. લડી લેવું એ કમજોર માણસનું કામ છે, સહી લેવું એ જ બળવાનનું કામ છે. આપણે એમ માનીએ છીએ કે લડવું તાકાતનું કામ છે, લડવું તો કમજોર વ્યક્તિનું કામ છે. કારણ કે બળવાન વ્યક્તિ કોણ? એકાદશ સ્કંદમાં સુંદર ચર્ચા ઉદ્ધવજીને ભગવાનની થઈ ત્યારે બહુ સુંદર કિમ શૌર્યમ, શૌર્ય કોને કહેવાય જ્યારે એમ કહ્યું ત્યારે પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન કહે છે સ્વભાવ વિજય શૌર્યમ. બીજાને જીતવું એ મોટી વાત નથી, જાતને જીતવી એમાં મોટું સાહસ છે, એમાં મોટું બળ છે. કારણ કે મોટા મોટા પદ ઉપર બેસેલા, મોટા મોટા સત્તા પર બેસેલા વ્યક્તિઓ પણ જાત આગળ હારી જતા હોય છે. બીજાને જીતી જાવ બહુ સરળ છે, પોતાને જીતવું અઘરું છે. વૈષ્ણવ પોતાને જીતે છે, સાધુ પુરુષ પોતાના ઉપર વિજય પામે છે. તિતિક્ષવ, સહન કરતા શીખો. જીવનમાં વૈષ્ણવતા સહન કરવામાં છે. લડી લેવું બહુ સહેલું છે, કારણ કે જ્યારથી અને જ્યાં સુધી તમે હકની જ વાત કર્યા કરશો, આમાં મારો હક, આના પર મારો અધિકાર, જે પરિવારમાં, જે સમાજમાં લોકો કેવલ હકની વાત કરતા હોય ને ત્યાં સંપ વધારે વાર ન રહે. અને જે સમાજમાં, જે પરિવારમાં, જે કુટુંબમાં લોકો ફરજની વાત વધારે કરતા હોય ને ત્યાં સંપ વધારે હોય. કર્તવ્યની વાત કરતા હોય ત્યાં સંપ વધારે હોય. વિચાર કરજો, આપણા જીવનમાં આપણે અધિકારની વાત વધારે કરીએ છીએ કે ફરજની વાત વધારે કરીએ છીએ? આપણા વિચારોમાં આપણે મહત્વ પોતાના હકને આપીએ છીએ કે પોતાની ફરજને આપીએ છીએ? આના ઉપર મારો અધિકાર, આ મારો હક છે, એ એને જ બોલવાનો અધિકાર છે જેણે પોતાના વ્યક્તિની વ્યક્તિત્વની ફરજો નિભાવી હોય. શું મેં દીકરા તરીકેની ફરજ નિભાવી? શું મેં પતિ તરીકેની ફરજ નિભાવી? શું મેં પત્ની તરીકેની ફરજ નિભાવી? શું મેં પિતા તરીકેની ફરજ નિભાવી? ફરજો બધાને લાગુ પડે છે અને ફરજ નિભાવ્યા પછી જ હકની વાત કરાય. પાશ્ચાત્ય સંસ્કૃતિ ને ભારતીય સંસ્કૃતિનો મૂળ પાયાનો ભેદ એ છે, પાશ્ચાત્ય સંસ્કૃતિમાં રાઇટ્સની વાત થાય, તમારો અધિકાર શું છે, નાના બાળકને શીખવાડે મા બાપ સામે તારો કયો અધિકાર છે. અને ભારતીય સંસ્કૃતિ દર્શન ફરજની વાત કરે છે કે તે તારી ફરજ નિભાવી પછી અધિકારની વાત કરે. અને સમાજમાં દરેક વ્યક્તિ, ગાંધીજીને જ્યારે કોઈ પત્રકારે પ્રશ્ન કર્યો કે અધિકાર ઉપર વધારે ચર્ચા થવી જોઈએ કે ફરજ ઉપર, ત્યારે ગાંધીજી બહુ સુંદર ઉત્તર આપતા કહેલું, જો દરેક વ્યક્તિ પોતાની ફરજ નિભાવે ને તો આપમેળે બધાના અધિકાર સચવાઈ જાય.
આપણે અધિકારનું ચિંતન કરીએ છીએ, ફરજનું ચિંતન નથી કરતા. પેલા વિચાર કરજો, મેં મારા કર્તવ્યો નિભાવ્યા? ઘરમાં દરેકને એમ જ લાગે કે હું જ ઘસાઉં છું અને બાકી બધા મજા કરે છે. દરેકને એમ જ લાગે, તો ઘસાય છે કોણ? હા, પણ ઘરમાં કોઈ એક વ્યક્તિ અગરબત્તી જેવો હોવો જોઈએ જે પોતે બળીને પણ ઘરને સુગંધિત કરતો રહે. આવો એક વ્યક્તિ કોઈ. જૂના સમયમાં એવા ઘરના વડીલો, મોભીઓ હતા જે જે આખા કુટુંબને, ઘરને બાંધીને રાખતા. લિહાઝ આંખોં કા રિશ્તોં કા ડર નહીં રહેતા જબ કિસી એક શખ્સ કે હાથ મેં ઘર નહીં રહેતા. કોઈ એક ખિલ્લા જેવો માણસ હોવો ઘરમાં હોવો જોઈએ જેનું માન બધા જ કરતા હોય અને દરેકે નક્કી કરવાનું કે આ કહી દે ને પછી કોઈ ચર્ચા નહીં. આવો પરિવારનો કોઈ એક એમ્પાયર જેવો વ્યક્તિ નક્કી કરી દો ને કે બસ આનો ચુકાદો આવ્યો એટલે હવે ચર્ચા નહીં કરવાની, તો ઘરનું બંધારણ રહેશે. બંધન નથી જોઈતું, પણ ઘરમાં બંધારણ જોઈએ. સ્વતંત્ર છે આપણો દેશ, કોઈ બંધનમાં નથી, પણ હા, આપણે બધા બંધારણથી તો બંધાયેલા છે. ક્યાંક બંધારણ વગર સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ફેરવાઈ જાય. તો જેમ દેશનું હોય, કોઈ સંસ્થાઓનું હોય, એમ પરિવારનું હોય કે આપણું બંધારણ શું, આપણે નક્કી કરીએ કે આપણી સીમા શું છે. અને એટલા માટે ઘરમાં કોઈ એક વ્યક્તિ એવો હોવો જોઈએ જે ઘસાઈને પણ, પોતાની ઈચ્છાઓને મારીને પણ, અને એને એમ થાય કે જો મારો હક છોડી દઈશ અને બધામાં સુખ રહેતું હોય તો મારો હક છોડવાય હું તૈયાર છું. પણ જો ઘરમાં દરેક વ્યક્તિ, સમાજમાં દરેક વ્યક્તિ અધિકારની વાત કરવા લાગે તો પછી ભેગા રાખવા બહુ અઘરા થઈ જાય છે. જેમ ચંદનનું લાકડું ઘસાય પછી જ એમાંથી સુગંધ નીકળે, એમ વૈષ્ણવનો દેહ સેવામાં અને બીજા માટે ઘસાય ને પછી જ એમાંથી વૈષ્ણવતાની સુગંધ નીકળતી હોય છે. ઘસાયા વગર સુગંધ ના આવે. તિતિક્ષવ, આ સાધુનું પહેલું લક્ષણ છે. કારુણિક, જેની અંદર દયા હોય. તમે ઠાકોરજીની સેવા કરો બધું જ બરાબર, પણ દયા છે કે નહીં જીવ માત્ર માટે, એનો વિચાર કરજો. આપણા ગુસાઈજી મહાપ્રભુજી કેવા કરુણાવાન છે, કેવા દયાવાન છે, જીવ માત્ર પણ એમને દયા છે. એમ વૈષ્ણવે પણ કરુણાવાન થવું. તિતિક્ષવ કારુણિક સુહૃદ સર્વદેહી નામ, સર્વમાં આત્મભાવ રાખનારો છે. અજાત શત્રવ, સાધુ વ્યક્તિનો કોઈ દુશ્મન ન હોય. કોઈ ઈર્ષા કરે એનાય વાત, પણ આના મનમાં કોઈના પ્રત્યે ઈર્ષા ન હોય. અજાત શત્રવ શાંત, શાંત હોય. જો એકાંત અને શાંતિ બંનેમાં ફરક છે. આપણે ઘણીવાર એકાંત અને શાંતિ માની લઈએ, હમણાં બધા જ જતા રહો, હું બેઠો છું અને કોઈ ના હોય ઘરમાં, એકલા બેઠો, કેવી શાંતિ છે. અને શાંતિ ના કહેવાય, એકાંત કહેવાય. તો કે દસ મિનિટ શાંતિ લાગશે, પછી પાછું બધી જવાબદારીઓ યાદ આવશે. તો જેટલું જો આ એક સ્વભાવ છે, શરીર બિઝી હોય ને તો મન શાંત રહે, અને શરીર શાંત થાય ને તો મન દોડવા લાગે છે.
તમે બધું કામ છોડી સોફા પર બેસી જાઓ આરામથી, મન જો ક્યાં ક્યાં ભાગે છે. એકાંત અને શાંતિમાં ફરક છે. શાંતિ તો ભીડની વચ્ચે પણ થઈ શકે, એકાંતમાં બહુ વાર શાંતિ નહીં ટકે જો મનમાં શાંતિ હશે. અનેક લક્ષણો, સોળ સોળ લક્ષણો બતાવ્યા છે. આગળ પ્રશ્નો કર્યા છે, ભક્તિનું સ્વરૂપ શું છે. ચાર પ્રકારની ભક્તિની ચર્ચા અહીંયા કરવામાં આવી. તામસ ભક્તિ, રાજસ ભક્તિ, સાત્વિક ભક્તિ અને નિર્ગુણ ભક્તિ. ચાર પ્રકારના ભક્તો અને ભક્તિની ચર્ચા અહીંયા કરી. તામસ ભક્ત કોણ છે? તો કે આ રાવણ, કંસ, શિશુપાલ, આ બધા તામસ ભક્તો છે. ભગવાનને વેર ભાવે ભજે છે. એટલે ભાગવત એમ કહે છે એક પ્રકારે કે વેર કરવું હોય ભગવાન સાથે તો કરો, પણ એવું વેર ભગવાન જોડે બાંધો કે એના સિવાય બીજું કોઈ યાદ જ ના આવે, તોય ભગવાન તમારો ઉદ્ધાર કરી દેશે. તમને પ્રેમ ના આવતો હોય તો વેર બાંધો, પણ એવું વેર બાંધો કે મનમાં પછી એના સિવાય બધા જ જતા રહે, એનો જ વિચાર. તામસ ભક્ત. બીજા છે રાજસ ભક્ત, જે કોઈ ને કોઈ લૌકિક કામના માટે ભગવાન પાસે જાય છે. મને કાંઈક લૌકિક મળે, આ રાજસ. સાત્વિક ભક્તો મુક્તિ મેળવવા માટે પ્રભુ પાસે જાય કે આ જન્મ મરણના ચક્કરમાંથી હું છૂટી જાઉં. પણ નિર્ગુણ ભક્તો તો ભગવાનને સુખ આપવા માટે જાય છે. તમે એને ભાગવતી ભક્તિ કહો, નિર્ગુણ ભક્તિ કહો કે પુષ્ટિ ભક્તિ કહો, બધા જ સમાનાર્થી શબ્દો છે. નિર્ગુણ ભક્ત વિચાર કરતો કરતો ઘરેથી નીકળે કે આજે હું શું એવું કરું કે મારા ઠાકોરજી રાજી થાય. મર્યાદા ભક્ત ઘરેથી વિચાર કરતો કરતો નીકળે, આજે ભગવાન પાસે શું માંગીને હું પ્રસન્ન થઈશ, ભગવાન મને શું આપશે, એ વિચાર કરતા કરતા ઘરેથી નીકળે. અને પુષ્ટિ ભક્ત ઘરેથી નીકળે તો વિચાર કરતો કરતો નીકળે કે હું ભગવાનને શું આપીશ. આ મૂળ ફરક છે. સાત્વિક ભક્તની ચર્ચા કરી છે. દેવહૂતિજીને મુક્તિને પ્રાપ્ત થયા. કપિલ ભગવાન પૂર્વ દિશા તરફ પ્રયાણ કર્યું અને તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ, ગોવર્ધન
લાલ કી જય, નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન. ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા. વિવિધ પ્રકારનું સર્જન પરમાત્મા દ્વારા થયેલું છે. ચાર પ્રકરણ મહાપ્રભુજી અહીંયા બતાવ્યા: ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ, જેને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ. આ ચાર પુરુષાર્થ દરેક જીવ પ્રાપ્ત કરવા માંગે છે. દુનિયાનો પ્રત્યેક જીવ એ ભગવાનમાં માનતો હોય કે ન માનતો હોય, એ આસ્તિક હોય કે નાસ્તિક હોય, ધર્મ તો એને જીવનમાં જોઈએ જ છે. આ ધર્મની કોઈ ઈચ્છા નથી રાખતી, કોઈને ઈચ્છા નથી.
બધા આગળ ખોટું બોલતો હોય પણ કોઈ એમ ઈચ્છે કે મારી સામે કોઈ ખોટું બોલે, એને સામેવાળો તો સાચું બોલનારો જોઈએ. બધાને છેતરતો હોય પણ કોઈ એમ ઈચ્છે મને કોઈ છેતરે, સામેવાળો ઈમાનદાર જ જોઈએ. એ બોસ બધાને છેતરતો હોય પણ એ જો કામવાળા રાખે તો ઈમાનદાર જ ગોતે. ધર્મની જેટલી બાબતો છે દુનિયાનો દરેક માણસ ઈચ્છે જ છે. દસ લક્ષણ ધર્મના બતાવવામાં આવ્યા. દ્યુતિ ક્ષમા દમો સ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસ લક્ષણ ધર્મના જે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઈચ્છે છે. બધા આગળ ગુસ્સો કરતો હોય પણ કોઈ એમ ઈચ્છે કે મારી સામે કોઈ ક્રોધ કરે, સામેવાળો તો શાંત જ જોઈએ ને, એને પ્રસન્ન જ જોઈએ. ધર્મની બધી જ બાબત દરેક વ્યક્તિ ઈચ્છે છે અને એટલા માટે ધર્મ પુરુષાર્થ છે. દરેકને સુખના સાધન જોઈએ છે, અર્થ પુરુષાર્થ છે. દરેકને સુખભોગ જોઈએ છે, કામ પુરુષાર્થ છે. અને દરેક વ્યક્તિને જે મેળવ્યું છે એમાંથી છૂટીને આનંદ આવે છે, મોક્ષ પુરુષાર્થ છે. જે મેળવ્યું એનાથી છૂટીને મજા આવે. પહેલા એમ થાય કે એક બાળક થઈ જાય તો સારું, બાળક થઈ જાય તો સારું, અને પછી થયું અને પછી એમ થાય આ સ્કૂલે જાય તો શાંતિ, આવું થાય, એનાથી છૂટીને મજા આવે. પહેલા એમ થાય કે એક ઘર બંધાઈ જાય તો સારું, પોતાનું એક સરસ આપણું ઘર થઈ જાય, અને ઘર થઈ ગયું અને ઘરમાં એક વર્ષ સુધી કોઈ બહારગામ ફરવા ન લઈ જાય તો આખું ઘર માથે લઈ લઈએ કે નહીં? કેમ ઘર માટે તો માનતા રાખી હતી, હવે ઘર છોડીને મજા આવે છે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. કોઈ બાળકને પૂછો ને તને સ્કૂલમાં કયો સમય ગમે, સ્પોર્ટ્સનો, ડ્રોઈંગનો, ઇંગ્લિશનો, કયો ગમે, તને સમય કયો ગમે? કે છૂટવાનો બેલ વાગે ને એ જ ગમે બધા. મુક્તિ જ મનુષ્યને ગમે છે, મનુષ્યનો સ્વભાવ છે. જે મળ્યું છે એનાથી છૂટીને. સીધી સાદી ભાષામાં સમજાવું તો કમાવા ગયા હો ત્યારે વધારે મજા આવે કે શોપિંગ કરવા ખર્ચવા ગયા હો ત્યારે વધારે મજા આવે? શોપિંગમાં જ ગમે, જે છે ને છોડવામાં મજા આવે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ પ્રકરણમાં દક્ષની કથા કહી. મનુની કન્યાના વંશનું વર્ણન આવ્યું. બોલો યજ્ઞ નારાયણ ભગવાન કી.
કી જય.
સોળ કન્યાઓ પ્રસૂતિના વિવાહ દક્ષ સાથે થયા. સોળ કન્યાઓ થઈ. આખો ધર્મનો પરિવાર બતાવવામાં આવ્યો. ચૌદ કન્યા અગ્નિદેવને પરણાવી, તેર કન્યાઓ ધર્મને પરણાવી, ચૌદમી કન્યા અગ્નિદેવને પરણાવી, અને એ કન્યાનું નામ છે સ્વાહા. અને એટલે જયારે યજ્ઞ કરીએ ત્યારે સ્વાહા સ્વાહા બોલીએ, કારણ કે અગ્નિદેવના પત્નીનું નામ છે. પંદરમી કન્યા સ્વધા પિતૃઓને પરણાવી, એટલે પિતૃ યજ્ઞ હોય ત્યારે સ્વધા સ્વધા એમ બોલવામાં આવે. અને સોળમી કન્યા સતીના વિવાહ મહાદેવજી સાથે થયા. વૈષ્ણવાનામ યથા શંભુ, મહાપ્રભુજી કહે વૈષ્ણવતા શીખવી હોય તો મહાદેવજી જેવો બીજો કોઈ વૈષ્ણવ નથી, મહાદેવજી જેવો કોઈ પરમ ભક્ત નથી ભગવાન. અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. પ્રસિદ્ધ કથા છે. ઉત્તાનપાદ રાજા બે રાણી છે, સુરુચિ અને સુનીતિ. આધ્યાત્મિક અર્થ કરો તો પ્રત્યેક જન્મ લેનારો જીવ એ ઉત્તાનપાદ છે. જન્મ લેતો હોય ત્યારે એનું માથું નીચે ને પગ ઉપર હોય, ઉત્તાનપાદ જેના પગ ઉપર છે. અને જન્મ લે એટલે પૃથ્વી પર જ્યાં જન્મ લીધો એટલે બે રાણી સામે આવી, સુરુચિનો માર્ગ અને સુનીતિનો માર્ગ. એક ઈચ્છાઓનો માર્ગ, બીજો ધર્મનો માર્ગ. આ બે રાણીઓ સામે આવે અને પ્રાય જેમ બધા જ જીવને હોય છે એમ સુરુચિ માનીતી છે અને સુનીતિ અમાનીતી છે. માણસને સૌથી વધારે પ્રિય કંઈ હોય ને તો એનું મન એને પ્રિય છે. કારણ કે જો મન એમ કે ને કે ના, તો ગમે તેટલું એના માટે કલ્યાણકારી વસ્તુ હોય એ ન સ્વીકારે. અને મન કે ને હા, પછી એને ખબર છે કે ડાયાબિટીસમાં ગળ્યું ખાવાથી શરીર બીમાર થશે, છતાંય ચલો બીજું તો કાંઈ નહીં, પણ જેના પર એટલું લખેલું હોય કે ઇન્જરિયસ ટુ હેલ્થ, ધર્મને ન માનીએ, વિજ્ઞાનને તો માનીએ ને. અને વૈજ્ઞાનિકોએ લેબોરેટરીમાં તપાસ કરીને જેના ઉપર આ લખ્યું હોય એ તો કમથી કમ ન સ્વીકારું એવો તો સંકલ્પ કરી શકીએ ને આપણે. ધર્મ ન માનીએ, ચલો કોઈ ધર્મગુરુની વાત, વૈજ્ઞાનિકની વાત માનીએ, ડોક્ટરની વાત માનીએ, પણ મન કે એટલે એટલે સૌથી પ્રિય કોઈ વસ્તુ માણસને નથી, સૌથી પ્રિય એને એનું મન છે. મન જે કરાવે એમ ભાગે. અને એટલા માટે કહેવાય ને કે ઘોડાની લગામ આપણા હાથમાં હોય તો આપણે ઈચ્છીએ ત્યાં ઘોડો જાય, અને લગામ છૂટી જાય પછી ઘોડો જ્યાં લઈ જાય ત્યાં જવું પડે. એટલે ઘણી વાર લોકો એમ કહે, મારે તો ખાવું નતું પણ ખવાય. મારે વાહ, મારે તો જવું નતું પણ જવાય. અરે વાહ, પણ બધાને તો આવડે છે બધું, ખબર છે. ત્યારે માનવું કે મને આપણી લગામ પકડી રાખી છે, આપણે મનની લગામ નથી પકડી. સુરુચિ અને સુનીતિનો માર્ગ, એક ઈચ્છાઓનો માર્ગ, એક ધર્મનો માર્ગ. સુરુચિ માનીતી છે અને સુનીતિ અમાનીતી છે. બંનેને એક એક પુત્ર છે. સુરુચિનો પુત્ર છે ઉત્તમ. કારણ કે રુચિવાળાને હંમેશા ઉત્તમ જોઈએ. હજી લેટેસ્ટ શું છે, હજી નવું શું છે, હજી તો મોબાઈલ આવ્યો ના આવ્યો ને ત્યાં તો બે મહિનામાં જૂનો થઈ ગયો, નવું મોડેલ કયું છે. હંમેશા ઉત્તમતા રુચિને ગમે. અને નીતિનો, સુનીતિનો પુત્ર છે ધ્રુવ. ધ્રુવ એટલે શાશ્વતતા, કે આ બધું જ બરાબર, પણ મારી સાથે શું આવવાનું છે, મારું ઉદ્ધાર શેનાથી થવાનું છે, મારું કલ્યાણ શેનાથી થવાનું છે, જે કેવલ આ શરીર છે ત્યાં સુધી જ નહીં, પણ જે જન્મ જન્માંતરના ચક્કરમાંથી મને છોડાવે એ શું છે, એ ધ્રુવ એનો પુત્ર છે. એકવાર પ્રસિદ્ધ આપ લોકો જાણો છો એ કથા, બંને બાળકો રમતા હતા, રમતા રમતા ઉત્તમ પિતાની ગોદમાં બેસી ગયો. ધ્રુવે જોયું અને થયું કે જો ઉત્તમ બેઠો છે તો હું જઈને બેસું. અને જ્યાં બેસવા જાય દોડતી દોડતી સુરુચિ આવી, પકડ્યો હાથ ધ્રુવનો અને ખેંચ્યો. પિતાના ખોળામાં બેસવું છે? જો પિતાની ગોદમાં બેસવું હોય તો હમણાં ને હમણાં જા વનમાં, વનમાં જઈને તપ કર, અને જો પ્રભુ પ્રસન્ન થાય તો એમની પાસે માંગજે વરદાન કે આવતા જન્મે તું મારી કુખે જન્મ લે તો જ પિતાના ગોદમાં બેસી શકે, બાકી તારો કોઈ અધિકાર નથી. અને જ્યારે આવા કટુ વચન માના મુખે સાંભળ્યા, રડતો રડતો ધ્રુવ પોતાની માં સુનીતિ પાસે આવ્યો. સુનીતિ તો સમજદાર છે. ઘરમાં કોઈક સમજદાર વ્યક્તિ હોવો જોઈએ. ઘરમાં બાળકને કોઈએ વઢ્યું હોય તો એ સમજાવનાર કોઈ હોવું જોઈએ કે તને કેમ વઢવામાં આવે, તારું શેમાં હિત અને અહિત છે. સુનીતિએ કહ્યું, જો બેટા, કદાચ મને લાગે છે કે મારા કરતા પણ તારી સુરુચિમાં તને વધારે પ્રેમ કરે. અરે ક્યાં, મને તો આવા આમ બોલ્યામાં, મને આમ અપમાનિત કર્યો. ના બેટા, સમજ. જો બેટા, ઘણીવાર ભગવાન સીધું આપણને નથી કહેતા, પણ કોઈની જીભનો ઉપયોગ કરીને આપણને કહેવડાવતા હોય છે. આપણી અંદર એ સમજદારી જોઈએ કે હમણાં આ વ્યક્તિ નથી બોલ્યો, હમણાં આની જીભ પર બેસીને ભગવાન બોલ્યા છે. ઘણીવાર ઘણા સંકેતો સીધું આવીને ભગવાન ન કહે, પણ કોઈ ગુરુ, કોઈ ભક્ત, કોઈ વૈષ્ણવ, કોઈ સંત, કોઈના મુખે, કોઈ સગા સંબંધી, કોઈની પણ જીભમાં આવીને ભગવાન બેસી જાય અને એ દિવસે આપણને આમ સમજ આવી જોઈએ, હમણાં આ વ્યક્તિ ન કહે, હમણાં કદાચ ભગવાન આની જીભ પર બેસીને બોલ્યા છે. જો બેટા, આજ સુધી મેં તને ક્યારે એમ નથી કહ્યું કે ભગવાનને પ્રાપ્ત કર. મને લાગે છે કે સુરુચિ એ તારી માં નથી પણ તારી ગુરુ છે, કારણ કે આવી વાત તો ગુરુ જ કરે. અને બેટા, વાત એ સાચી છે, આજે જેનો ખોળો છે અને કાલે નહીં રહે એવા પિતાના ખોળામાં બેસવા કરતા જ્યાંથી તને કોઈ ઊભું ન કરી શકે એવા પરમ પિતાની ગોદમાં જઈને બેસી જાય. પામવા છે તો પરમાત્માને પામ. અને પાંચ વર્ષનો ધ્રુવ, માં એને આજ્ઞા આપે છે કે જા બેટા. એટલે જ આપણા વિચારકો કહે ને કે જે સમાજમાં આદર્શ માતાઓ હશે ત્યાં મહાપુરુષોની ક્યારેય કમી નહીં આવે. ત્યાં કોઈ એને ઘડનારાઓ હશે, આદર્શ આપનારા હશે, તો ક્યારેક ને ક્યારેક એ વિચારધારા બની એના જીવનમાં એ ઉન્નતિના રસ્તે એને લઈ જશે. અરે નીકળ્યા છે ધ્રુવજી, નારદજીને ચિંતા થઈ ક્યાંક આવેશમાં આવીને તો નથી જતા ને. આવ્યા નારદજીને ડરાવા લાગ્યા, જો ત્યાં તો વનમાં હિંસક પશુઓ હશે, તને મારી નાખશે, તને ખાઈ જશે, ઘનઘોર વન હશે.
ધ્રુવજી કહે, હવે તો પામવા છે તો પરમાત્માને પામવા છે, મને કોઈનો ભય નથી. દ્રઢતા જોઈ, નિશ્ચય જોયો, એટલે નારદજી એમને દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. હવે તો ગુરુ મળ્યા, મંત્ર મળ્યો અને કહ્યું, જા ધ્રુવ, વ્રજમાં જા, યમુનાજીનો પરમ પાવન તટ છે, ત્યાં મધુવન નામનું સ્થાન છે, એ મધુવનમાં જઈને તપ કર, ઠાકોરજી તારા ઉપર કૃપા કરશે. અને હવે તો ગુરુ અને ગુરુ મંત્ર મળ્યો અને મંત્રનો જાપ કરતા કરતા ધ્રુવજી ચાલે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવ્યા છે મધુવનમાં, યમુનાજીના તટ ઉપર યમુનાજીના નિત્ય પાન કરી અને અહીંયા પ્રભુનું ધ્યાન ધરે છે, દ્વાદશાક્ષર મંત્રનો જાપ કરે છે. અન્ન જળ, અન્નનો ત્યાગ કર્યો, ધીરે ધીરે જળનો ત્યાગ કર્યો, પત્તાઓનું ભક્ષણ કરીને રહેતા એ પણ છોડી દીધું, હવાનું ભક્ષણ કરતા એ પણ છોડી દીધું. પોતાની આત્મામાં સર્વાત્મ ભાવ સિદ્ધ કર્યો, કારણ કે એક જ આત્માનો સર્વ આત્માઓમાં વિસ્તાર છે. અને જ્યારે સર્વાત્મ ભાવ સિદ્ધ થયો, પોતાના પ્રાણ રોક્યા, ત્રિલોકના પ્રાણ રોકાવા લાગ્યા. ઇન્દ્ર ગભરાયા, અરે મારું કોઈ ઇન્દ્રાસન લેવા માટે તપ કરી રહ્યું છે. ભાગ્યા પરમાત્માની ઓર. પરમાત્મા કહે, આ તો મારો ભક્ત છે, ઇન્દ્રાસન માટે નહીં, મારો ભક્ત મારા માટે મારી ભક્તિ કરી રહ્યો છે. તપ કરી રહ્યા છે ધ્રુવજી, ધ્યાનમાં આવ્યા પરમાત્મા. ચિત્તમાં આનંદ આનંદ વ્યાપી ગયો, પ્રભુ ધ્યાનમાં દેખાયા અને થોડી વારમાં પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. વ્યાકુળ થયા ધ્રુવજી, નેત્રો ખોલ્યા, જે ધ્યાનમાં હતા એ સામે ઉભા દેખાયા. એના હૃદયમાંથી, એના આત્મામાંથી પરમાત્મા પ્રગટ થઈને સામે પ્રગટ થઈ ગયા. ધ્રુવજી પરમાત્માના દર્શન કરી રહ્યા છે. રૂવાડે રૂવાડે રોમાંચ થયો છે, આંખમાં અશ્રુની ધારા વહી ચાલી છે. બોલવા માંગે છે પણ બોલી શકતા નથી. વાક ગદગદા દ્રવતે, વાક ગદગદિત થયું છે. આ ભક્તનું લક્ષણ છે. શું બોલું, શું સ્તુતિ કરું? અને ચતુર્ભુજ નારાયણે પોતાના હાથમાં રહેલો શંખ ધ્રુવજીના ગાલ ઉપર લગાડ્યો અને જ્યાં ધ્રુવજીના ગાલ ઉપર પરમાત્માએ શંખનો સ્પર્શ કરાવ્યો, સ્તુતિ કરી છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મીમાં પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિ ધરસ્વધામના અન્યાંશ્ચ હસ્ત ચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રભુ, આપને નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ, કારણ કે સ્તુતિ પણ અમે નથી કરતા, આપ જ અંદર બિરાજીને બોલાવડાવો છો. અમે આપના દર્શન નથી કરતા, જોવાની શક્તિ તો આપની જ છે. અમે ક્યાં કથા સાંભળી, આપ સાંભળવાની શક્તિ તો આપની જ છે. દરેકના મૂળમાં તો પરમાત્મા જ છે. આપણે જોઈએ, બોલીએ, સાંભળીએ, શક્તિ રૂપે તો પરમાત્મા છે, એ જ અમારી આત્મામાં બિરાજેલો છે. સ્તુતિ કરતા કહ્યું, પ્રભુ કોઈ ભગવદીનો મને સંગ આપજો, જેથી એના સંગમાં સત્સંગ કરતા કરતા હું ભવસાગર તરી જાઉં.
ધ્રુવલોક મળ્યું છે. આજે પણ નાથદ્વારામાં ધ્રુવ બારી છે, જે ધ્રુવ બારીથી ભગવાન અખંડ દર્શન ધ્રુવજીને આપે છે. સતત ધ્રુવજી ત્યાંથી દર્શન કરે છે. એવી કૃપા ઠાકોરજીએ એમને ધ્રુવલોક આપ્યું છે. અહીંયા અનેકવિધ ચર્ચાઓ છે. યક્ષોનો સંહાર કર્યો છે. લક્ષ્મણ ઝૂલા પાસે આવીને તપ કરવા લાગ્યા. શાંત થઈને ગંગાજી વહેવા લાગ્યા. મૃત્યુના મસ્તક ઉપર પગ મૂકીને ધ્રુવજી ધ્રુવલોકને પામ્યા છે. એમના વંશમાં અંગ થયા, અંગના વેન થયા. વેન બહુ નાસ્તિક થયા. ધર્મ કર્મ પ્રજામાં બંધ કરાવી દીધા, યજ્ઞો બંધ કરાવી દીધા. પ્રજા ખૂબ પ્રતાડિત કરી છે પ્રજાને. અને પ્રજા જ્યારે પ્રતાડિત થઈ, સહન ન કર્યું પ્રજાએ, માર્યા વેનને. અને વેનને માર્યા, એના બાહુનું મંથન કર્યું અને એમની બાહુમાંથી બોલો પૃથુ ભગવાન કી જય. પૃથુ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. કહેવાય છે કે પૃથ્વીનું દોહન આમણે કર્યું. આ જે પણ નગર રચનાઓ દેખાય છે, આ ખેતી આદિ, ખનીજ આદિ, આ બધી જ સુવ્યવસ્થાઓ આ પૃથુ રાજાએ કરી આપી. સમય થયો, રાજપાટ ત્યાગીને વનમાં ગયા. તપ કર્યું છે, પ્રભુ પ્રસન્ન થયા અને કહ્યું કે પૃથુ રાજા કંઈક માંગો મારી પાસે. ત્યારે પૃથુ રાજાએ કહ્યું કે મને દસ હજાર કાન આપો પ્રભુ, કારણ કે બે કાનથી આપની કથા સાંભળું તો તૃપ્તિ થતી નથી. મારા રૂવાડે રૂવાડે કર્ણેન્દ્રિયો લાગી જાય, જેથી અખંડ આપની ભગવદ લીલાઓનું રસપાન હું કરતો રહું. એવી આપની કથા શ્રવણમાં ઉત્સુકતા મારી અંદર પેદા થાય. આગળ મોક્ષ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન આવ્યું, પુરંજન આખ્યાન આવ્યું. આ પુરંજન જીવ છે. જીવ જેમ માયામાં અટવાય છે એમ પુરંજન આ માયામાં અટવાઈ અને કઈ રીતે પોતાના જીવનના લક્ષ્યને પામે એની આખી કથા આવી છે. ચતુર્થ સ્કંદને વિરામ આપીએ.